અમદાવાદમાં ઉત્તરાયણના પર્વ પર પતંગના દોરાથી ફસાયેલા પક્ષીઓને બચાવવાનું કામ ફાયર વિભાગને સોંપાયું. અત્યાર સુધી Uttrayan પર પક્ષીઓને બચાવવાની કામગીરી જીવદયા ટ્રસ્ટને સોંપાતી હતી, પરંતુ આ વર્ષે ફાયર વિભાગ આ કામગીરી કરશે. આ કામગીરી માટે ફાયર વિભાગને સ્નોર્કલ ક્રેનની મદદ લેવાની પણ સૂચના આપવામાં આવી છે.
બ્રિજો ઉપર તાર બાંધવામાં આવ્યા છે, જેથી દોરીથી કોઈને એક્સિડન્ટ, અકસ્માત થાય નહીં. તદુપરાંત જ્યારે પક્ષીઓ આકાશમાં વિહાર કરતા હોય ત્યારે આ પક્ષીઓ દોરીના કારણે જો જખમી થતા હોય છે અને જ્યારે પક્ષી જખમી થાય તો એની સારવાર માટે પણ અમદાવાદ મહાનગરે આ વખતે આરંભ કર્યો છે. અને પરિણામે જ્યારે કોઈપણ વ્યક્તિ પક્ષી ઘાયલ થતાનો કોલ ફાયર વિભાગને કરશે તો ફાયર વિભાગની ટીમ તરત જ તે પક્ષીને રેસ્ક્યુ કરી નજીકનું જે એનું જે સેન્ટર હશે ડૉક્ટર જોડે એ પક્ષીને પહોંચાડશે. પરિણામે પક્ષીને તાત્કાલિક યોગ્ય સારવાર મળી શકશે.